નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
શ્રી જીઆર વિદ્યા મંદિર સાત્યમનું ગૌરવ. ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાયેલ એચએસસી બોર્ડની પરીક્ષાનું ઓનલાઈન પરિણામ પ્રસિદ્ધ થયું, જેમાં સાત્યમ હાઈસ્કૂલે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 100% પરિણામ મેળવીને શાળા, મંડળ અને વિસ્તારને ગૌરવ અપાવ્યું છે. શાળાની વિદ્યાર્થીની ધ્રુવી પટેલે 12 કોમર્સમાં 92.43% સાથે એ ગ્રેડ મેળવી શાળામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ગૌરવની આ ક્ષણે કેળવણી મંડળના પ્રમુખ ભુલાભાઈ, મંત્રી વિપિનભાઈ, શાળાના આચાર્ય જગદીશભાઈ, શિક્ષક નરેન્દ્રભાઈ અને શાળાના તમામ શિક્ષકગણે દીકરીને શુભેચ્છાઓ પાઠવી અને દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી અને એમની આ વિશિષ્ટ સિદ્ધિને બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી શાળામાં A1 grade મેળવનારી પ્રથમ વિદ્યાર્થીની તરીકે એમણે પોતાનું નામ અંકિત કર્યું છે. ભાવનગરના અલંગ ખાતે લૂંટ વિથ મર્ડરના ગુનાનો આરોપી નવસારી ગ્રીડ ખાતેથી ઝડપાયો. નવસારી જિલ્લામાં તેમજ અન્ય સ્થળોએ ચોરી, લૂંટ તથા હત્યા જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી લેવા માટે નવસારી ગ્રામ્ય પોલીસના પીઆઈ પટેલિયા ગ્રામ્ય પોલીસની સર્વેલન્સ ટીમ સાથે ગ્રામ્ય પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ ટીમના પોલીસ કોન્સ્ટેબલ અજયભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ હિમાંશુભાઈને ખાનગી રાહે સંયુક્તપણે બાતમી મળી હતી કે ભાવનગર જિલ્લાના અલંગ ખાતે ગત તારીખ 3 મેના રોજ થયેલ લૂંટ વિથ મર્ડરના ગુનાનો આરોપી રાહુલ સોલંકી નવસારીના ગ્રીડ ખાતે નેશનલ હાઈવે નંબર 48ના ઓવરબ્રિજ નીચે ઊભો છે. આરોપીએ આછા લાલ રંગનો મોટી ચેક્સવાળો શર્ટ તથા બ્લુ કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. આ બાતમીને આધારે ગ્રામ્ય પોલીસની સર્વેલન્સ ટીમ ગ્રીડ ખાતે પહોંચી હતી અને ત્યાં ટ્રાવેલ્સની બસો અને રિક્ષાઓ ઊભા રહેવાના સ્થળે બાતમી મુજબનો ઈસમ ઊભો રહેલ જોવા મળતા પોલીસે તેની પૂછપરછ કરતા આ ઈસમે પોતાનું નામ રાહુલ પ્રકાશ સોલંકી જણાવેલ હતું. 21 વર્ષીય આરોપીએ પોતે મૂળ ભાવનગરના તળાજા તાલુકાના ત્રાપજ ગામનો અને હાલ સુરત મોરાભાગળ બ્રિજ નજીક ડભોલી ખાતે ફૂટપાથ પર રહેતો હોવાનું જણાવ્યું હતું. પોલીસ પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે તેણે અલંગ મરીન પોલીસની હદમાં લૂંટ વિથ મર્ડરનો ગુનો આચરેલ હતો અને ત્યારથી તે નાસતો ફરતો હતો, જેને પગલે ગ્રામ્ય પોલીસની ટીમે તેની પાસે મળેલ રૂપિયા 3000ની કિંમતનો એક મોબાઈલ ફોન કબજે લેવા સાથે તેની અટકાયત કરી તેના વિરુદ્ધ કાગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇન્ડિયન રેડક્રોસ શાખા વાંસદા દ્વારા વર્લ્ડ રેડક્રોસ દિવસની ઉજવણી. વર્લ્ડ રેડક્રોસ દિવસ દર વર્ષે 8 મેના રોજ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે ઇન્ડિયન રેડક્રોસ વાંસદા શાખા દ્વારા કોટેજ હોસ્પિટલ વાંસદા ખાતે 60 જેટલા દર્દીઓને પ્રોટીન પાવડરનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ વાંસદા શાખાના પ્રમુખ મહારાજ જયવિન્દ્રસિંહજી સોલંકી, કુંવરી ગૌરાંગના કુમારી સોલંકી તથા રેડક્રોસના કારોબારી સભ્યો તથા આજીવન સભ્યો હાજર રહ્યા હતા.
અનંત પટેલે ચીમકી આપતા નેશનલ હાઈવે ઓથોરિટીનું તંત્ર સફાળે જાગ્યું. ઉનાઈથી વાંસદા તરફ જતા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 ઉપર ખાડા એક અઠવાડિયામાં ન પુરાય તો રસ્તો રોકી આંદોલનની ચીમકી વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. ઉનાઈથી વાંસદા તરફ જતો વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 જે ખૂબ જ બિસ્માર હાલતમાં થવા પામ્યો હોય વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. આ રસ્તો મહારાષ્ટ્ર સાપુતારા, ધરમપુર, વાપીને જોડતો મુખ્ય રસ્તો હોય અહીંથી નાના મોટા વાહનોની ભારે અવરજવર રહેતી હોય છે. આ રસ્તા પર ઉનાઈ ખંભાલિયાથી લઈ વાંસદા રાણી ફળિયા સુધી ઠેર ઠેર મોટા ખાડાઓ પડી ગયા હોય, અવારનવાર અકસ્માતો થયા હોય આ રસ્તા પરથી પસાર થતા લોકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આમ લોકહિત માટે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે નેશનલ હાઈવે ઓથોરિટી ભરૂચને આ રસ્તા પરના ખાડા અઠવાડિયામાં ન પુરાય તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપી હતી. આથી નેશનલ હાઈવે ઓથોરિટીનું તંત્ર સફાળે જાગ્યું હતું અને આ ખાડા પૂરવાનું કામકાજ ચાલુ કરાતા અનંત પટેલની ચીમકીનો પડઘો પડ્યો હતો. આથી લોકોએ આ રસ્તા પરથી પસાર થતા જે મુશ્કેલીઓ પડી રહી હતી તેનું મહદ અંશે રાહત થશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન 34 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 23 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 62% રહ્યું હતું. હવાની ગતિ 3.0 કિલોમીટરની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી. નવસારી ટાઉન પોલીસમાં ગત વર્ષે નોંધાયેલ મોબાઈલ ચોરીનો આરોપી પકડાયો. નવસારી જિલ્લામાં મિલકત સંબંધી વણઉકેલ્યા ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ પકડથી દૂર રહેલા આરોપીઓને ઝડપી લેવા માટે નવસારી એલસીબીના PI Rathod, PI Ahir, PI Gohil તથા પીએસઆઈ ગઢવી અને તેમની ટીમ નવસારી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ અર્જુનભાઈ સંયુક્તપણે ખાનગી રાહે બાતમી મળી હતી કે ગત વર્ષે ટાઉન પોલીસમાં નોંધાયેલ મોબાઈલ ચોરીનો ગુનાનો આરોપી સુરતનો એકે રોડ ખાતે રહેતો મેહુલ કિશોરભાઈ ભટ્ટ સુરત તેના ઘરે હાજર છે. આ બાતમીને આધારે એલસીબીની ટીમે મેહુલ ભટ્ટને તેના ઘરેથી ઝડપી લઈ તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ રૂપિયા 30,000ની કિંમતનો એપલ આઈફોન 14 મોબાઈલ કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નવસારી ટાઉન પોલીસને સોંપ્યો હતો.
વાંસદાની એચએસસી બોર્ડનું સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય મહુવાસનું પરિણામ 100%. વાંસદા તાલુકાના મહુવાસ ગામની સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય મહુવાસનું એચએસસી બોર્ડનું સતત નવમા વર્ષમાં પણ 100% પરિણામ આવતા શાળામાં ખુશીનો માહોલ સર્જાયો હતો. છેલ્લા 9 વર્ષથી સતત 100% પરિણામ મેળવતી એકમાત્ર શાળા વાંસદા તાલુકાની એટલે સત્યસાઈ શાળા મહુવાસ. આ શાળામાં પ્રથમ ક્રમે પટેલ જીયા હિરેનભાઈએ 89.33% અને 95.34% પર્સન્ટાઇલ સાથે શાળામાં પ્રથમ ક્રમ મેળવે છે. બીજા ક્રમે ચૌધરી હેતસિંહ દીપકભાઈએ 85.33% અને 91.81 પર્સન્ટાઇલ રેન્ક સાથે બીજો ક્રમ પ્રાપ્ત કરે છે અને ત્રીજા ક્રમે પટેલ પૂર્વ અનિલભાઈ 84.50% અને 90.88% પર્સન્ટાઇલ સાથે ઉત્તીર્ણ થઈને શાળાનું નામ રોશન કર્યું છે. દેગામ હાઈસ્કૂલના શિક્ષિકા રીટાબેન દાદાવાલા ગાંધીનગરમાં પર્યાવરણ સંરક્ષક એવોર્ડથી સન્માનિત. વૈશ્વિક ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ સામે સમાજમાં જનજાગૃતિ ફેલાય તેમજ પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યરત સંરક્ષકો, પર્યાવરણ પ્રેમીઓનું માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા અને અનંતા એજ્યુકેશન ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ 2025 સમારોહ ટાઉન હોલ, ગાંધીનગર મુકામે તારીખ 27/4/2025ના રોજ યોજાઈ ગયો. આ અભૂતપૂર્વ કાર્યક્રમમાં 2525 જેટલા પર્યાવરણ સંરક્ષકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે દેગામ હાઈસ્કૂલના શિક્ષિકા રીટાબેન દાદાવાલાને પણ પર્યાવરણ સંરક્ષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Maulana Abul Kalam Azad girls હાઈસ્કૂલનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 100% પરિણામ. જલાલપોર તાલુકાના વેસ્મા ગામે the Vesma Hajipura education trust સંચાલિત મૌલાના અબુલ કલામ આઝાદ ગર્લ્સ સ્કૂલનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 100% પરિણામ આવ્યું, જેમાં હાફેઝી સફીકા સાજિદ 87.3%, ખલીફા સાલેહા મોહમ્મદ સઈદ 81.85%, મલેક યુમુના બીબી ગુલામ સાબેર 81.4% મેળવ્યા હતા. તેમજ ધોરણ 10નું 85.71% પરિણામ આવ્યું હતું. શેખ નુઝરત ઇરમ તોફિક 94%, અબોવત અમ્મારા મકસૂદ 90%, સરદાર સાલેહા અસલમ 89.50% મેળવ્યા હતા, જેમને શાળા પરિવારે શુભેચ્છાઓ પાઠવી હતી. નવસારી જિલ્લાના 52 કિલોમીટર લાંબા દરિયાઈ કાંઠે કડક સુરક્ષા વ્યવસ્થા. મરીન પોલીસ અને કમાન્ડો દ્વારા ચોવીસે કલાક ચાલી રહેલ પેટ્રોલિંગ.
પાકિસ્તાનના આતંકી હુમલા બાદ પાકિસ્તાન સાથે ઊભી થયેલ યુદ્ધ જેવી તણાવભરી સ્થિતિને પગલે કેન્દ્ર અને રાજ્ય સરકારના આદેશને અનુસરીને સમગ્ર પશ્ચિમી તટીય વિસ્તાર સાથે નવસારી જિલ્લાના 52 કિલોમીટર જેટલા લાંબા દરિયાકાંઠા પર પણ સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન અને મજબૂત કરવા સાથે વહીવટી અને સુરક્ષા તંત્ર દ્વારા સતર્કતા વધારવામાં આવી છે. તંત્ર દ્વારા જિલ્લાના 52 કિલોમીટર લાંબા દરિયાકાંઠે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ, મરીન પોલીસ સાથે મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો 24 કલાક દરિયાકાંઠા પર નજર રાખી પેટ્રોલિંગ કરી રહ્યા છે. પાકિસ્તાન સાથે સરહદી તણાવની સ્થિતિમાં નવસારી સિવિલ હોસ્પિટલની તૈયારી. કટોકટીની સ્થિતિને પહોંચી વળવા ઇમરજન્સી વોર્ડ 24 કલાક કાર્યરત. સિવિલના 3 તબીબો સરહદે તબીબી ફરજ માટે મોકલાયા. પાકિસ્તાન સાથે યુદ્ધ જેવી તણાવની સ્થિતિને પગલે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. હોસ્પિટલમાં શરૂ કરાયેલ ઇમરજન્સી વોર્ડ 24 કલાક કાર્યરત રહેશે, જેમાં દવાઓ, ઇન્જેક્શન અને ઓક્સિજનની સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. હોસ્પિટલના તબીબો અને નર્સો વારા પ્રમાણે પોતાની ફરજ બજાવી રહ્યા છે. આ સાથે જ નવસારી સિવિલ હોસ્પિટલના 3 તબીબોને સરકાર દ્વારા ડેપ્યુટેશન પર સરહદી વિસ્તારમાં તબીબી ફરજ બજાવવા મોકલાયા છે. રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ 2025માં સ્વર્ગસ્થ મહેશભાઈ કોઠારીની સંસ્થા માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિરના મૂકબધિર તથા મનોદિવ્યાંગ બાળકોએ ચેસ, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાઓમાં ગોલ્ડના 11, સિલ્વરના 20 અને બ્રોન્ઝના 29 મળી કુલ 60 મેડલો પ્રાપ્ત કર્યા. All Gujarat Sports Council of the ડેફના નેજા હેઠળ બધિરોની ચેસ, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાઓ અમદાવાદ ખાતે યોજાયેલ. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતને બધિરોના ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓના એથ્લેટ્સોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મૂક બધિર બાળકોએ જુદી જુદી સ્પર્ધાઓ પૈકી ચેસની સ્પર્ધામાં ગોલ્ડમાં 1 તથા સિલ્વરમાં 5 મેડલ પ્રાપ્ત કર્યા હતા. વોલીબોલની સ્પર્ધામાં 16 વર્ષ ઉપર છોકરાઓની ટીમે દ્વિતીય ક્રમે, 16 વર્ષથી નીચે છોકરાઓની ટીમે તૃતીય ક્રમ અને 16 વર્ષથી નીચે છોકરીઓની ટીમે તૃતીય ક્રમે વિજેતા થઈ હતી. જે અંતર્ગત સિલ્વરના 9, બ્રોન્ઝના 18 મળી કુલ 27 મેડલ પ્રાપ્ત કર્યા હતા. એથ્લેટિક્સ સ્પર્ધાઓમાં 89 એથ્લેટ્સોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગોલ્ડના 9 અને સિલ્વરના 7 તથા બ્રોન્ઝના 10 મળી કુલ 26 મેડલો પ્રાપ્ત કર્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।